બોળચોથની વાર્તા। આ વ્રત શ્રાવણ વદ ચોથના દિવસે આવે છે. આ દિવસે વ્રત કરનારે સ્નાનાદિ કર્મથી પરવારીને કંકુ, ચોખા, ફૂલનો હાર અને નાગલા ચૂંદડીથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવું, આરતી ઉતારવી અને પ્રદક્ષિણા કરવી. આ દિવસે વ્રત કરનારે એકટાણું કરવું અને આ દિવસે ઘઉંની કે છડેલી કોઈ પણ વસ્તુ ખાવામાં લેવી નહીં. બોળચોથની વાર્તા વાંચવી અને સાંભળવી. જો કોઈ સાંભળનાર ન હોય તો દીવો કરીને દીવાની સામે વાર્તા વાંચવી. રામેશ્વર નામનું એક ગામ હતું. તેમાં સાસુ અને વહુ રહેતા હતા. તે બંને વિધવા હતા. માલ મિલકતમાં તેમની પાસે માત્ર ગાય અને વાછરડું જ હતા. શ્રાવણ વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા માટે જતા હતા. તેઓ જતા જતા વહુને કહેતા ગયા કે આજે બોળચોથ છે, હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉંલાને ખાંડીને રાંધીને રાખજે. વહુ તો જરા ઓછી બુદ્ધિની હતી. તે ઘઉલાનો અર્થ બરાબર સમજી ન હતી. જોગાનું જોગ ગાયના વાછરડાનું નામ પણ ઘઉંલો હતું. તેનો રંગ ઘઉં જેવો હોવાથી તેને બધા ઘઉંલો કહેતા હતા. વહુને સમજ ન પડી કે ઘઉંલો એટલે ઘઉંનું ધાન કે પેલો વાછરડો. તે તો ગમાણમાં ગઈ અને વાછરડાને વધેરી નાખ્યો, ખાંડીને ચૂલે રાંધવા ચડાવ્યો. સાસુ તો નદીએથી નાહીને પાછા ફરે છે ત્યારે વહુને પૂછ્યું, વહુ બેટા, ઘઉલો રાંધ્યો છે ને? વહુ બોલી, રાંધ્યો તો છે, પણ ઘઉલો તો ભારે તોફાની, માંડ માંડ વધેર્યો અને ખાંડતા ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ વાત સાંભળતા જ સાસુના તો હોશ ઉડી ગયા. તેમને તો ગમાણમાં જોયું તો ઘઉંલો ન મળે, લોહીનું ખાબોચિયું જોયું. આ જોઈને સાસુની આંખમાંથી તો દડ દડ આંસુ વહેવા લાગ્યા. વહુ પર તો ઘણી જ ખીજ ચડી હતી. આ વહુએ તો અનર્થ કરી નાખ્યો. આજે બોળચોથ છે, ગામની સ્ત્રીઓ ગાય અને વાછરડાનું પૂજન કરવા આવશે, હું શું જવાબ આપીશ? સાસુએ તો ઘવલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને કહ્યું કે ગામની બહાર ઉકરડો છે ત્યાં દાટી આવ. સાસુ વહુ તો ઘરના બારી દરવાજા બંધ કરીને આંસુ સારતા સારતા બેસી ગયા. ઘઉલાની માં જે ચરવા ગઈ હતી તે ગમાણે પાછી આવી.
તેના વાછરડાને ન જોતા તે તો ભાંભરતી ભાંભરતી ઉકરડે ગઈ અને ઉકરડામાં જઈને તેને હાંડલાને શિંગડું માર્યું અને શિંગડા વડે તે હાંડલાની ઉપરની માટી અને કચરો ઉખેડી ફેંક્યો. પોતાના ઘઉલાને બહાર કાઢ્યો. ઘઉલો બહાર આવ્યો અને પોતાની માતાને જોતા જ ચપ ચપ ધાવવા લાગ્યો. હાંડલાનો કાઠલો તેના ડોકમાં રહી ગયો. ઘઉલાની માને તો પોતાનો વાછરડો હેમખેમ જોતા જ હૈયે ટાઢક વળી અને તે પોતાના વાછરડાને જીભ વડે વહાલ વરસાવવા માંડી. આખા ગામમાં ગાયો તો ઘણી હતી, પણ ગાય અને વાછરડાના રંગ એક જ હોય તેવા એક રંગે ગાય વાછરડું તો આ જ હતા. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓએ આ જ ગાય વાછરડાનું પૂજન કરવાનું નક્કી કર્યું હતું. સાસુ વહુ તો ડેલી બંધ કરીને બેઠા હતા, ત્યાં તો ગામની સ્ત્રીઓ ગાય વાછરડાની પૂજા કરવા અધીરી થઈ ગઈ અને બારણું ખખડાવવા લાગી. પણ સાસુ વહુ કયા મોઢે બારણું ખોલે? પૂજા કરવા આવેલી ગામની સ્ત્રીઓ બૂમો પાડી પાડીને થાકી ગઈ, પરંતુ સાસુ વહુએ બારણા ન ખોલ્યા તે ન જ ખોલ્યા. જ્યારે બધી સ્ત્રીઓ પાછી ફરવા જાય છે ત્યાં તો ગાય અને પેલો ઘઉંલો સામેથી દોડતા આવ્યા અને ઊભા રહી ગયા. વાછરડાના ગળામાં ફૂટેલા હાંડલાનો કાંઠો હતો. સ્ત્રીઓને તો નવાઈ લાગી, અરે આજે તો વાછરડાને લોકો ફૂલોનો હાર પહેરાવે અને આજે ઘઉલાને ફૂટેલી હાંડલીનો કાંઠો કોણે પહેરાવ્યો હશે વળી? પછી તો સ્ત્રીઓએ કાંઠો ગળામાંથી કાઢી નાખ્યો અને ગાય તેમજ વાછરડાની ફૂલની માળા પહેરાવીને કંકુ અને ચાંદલો કરી ચોખા ચોડ્યા, આરતી ઉતારી પ્રદક્ષિણા કરી ગાય માતાનું અને વાછરડાનું પૂજન કર્યું. આમ ગાય વાછરડાનું પૂજન કરી બધી જ સ્ત્રીઓ ગાય વાછરડાના ગરબા ગાવા લાગી. અંદર ઘરમાં રહેલા સાસુ વહુ ગરબાનો અવાજ સાંભળીને વિચારવા લાગ્યા કે વાછરડો તો છે નહીં ને આ ગરબા શેના ગાય છે? બંને સાસુ વહુએ ઊભા થઈને જોયું તો ગાય ઊભી છે અને ઘઉંલો તો ચપ ચપ ધાવી રહ્યો છે. સાસુને તો નવાઈ લાગી. સાસુ વહુ બહાર આવ્યા અને ગાય તથા ઘઉલાની પૂજા કરી. બે હાથ જોડીને કહ્યું, બહેનો, તમારા બધાના વ્રતથી જ મારો ઘઉલો સજીવન થયો છે.
પછી એક બહેન બોલી, ગાય માતાના શરીરમાં તો તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, એટલે ગાય માતાનું વ્રત કરનારની મનોકામના તો અવશ્ય પૂર્ણ થાય છે. પછી બધી જ સ્ત્રીઓ પોતપોતાના ઘરે ચાલી ગઈ. સાસુ વહુ તો વાછરડાને પંપાળવા લાગ્યા. આજે તેમના હરખનો પાર નહોતો. હવે તેને શ્રદ્ધા બેઠી. ત્યાર પછી સાસુ વહુએ દર વર્ષે બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને તે દિવસે દળવું નહીં, ખાંડવું નહીં એવો નિયમ લીધો. હે ગાય માતા, તમે જેવા સાસુ વહુને ફળ્યા એવા બોળચોથનું વ્રત કરનાર તેમજ કથા વાંચનાર અને સાંભળનારને ફળજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.